જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો સવારની શરૂઆત થઈ છે કચ્છની હોટલમાં, કચ્છ એલિગન્સમાં અમે હતા. ફટાફટ રેડી થઈને નીકળી ગયા. પછી વચ્ચે રસ્તામાં મેં અને મારી દીકરીએ બે ડબલ રોટી ખાધી, અંશુબેને કોન ખાધો અને દીપકે બદામ શેક પીધો. તો અમે જઈ રહ્યા હતા માતાના મઢે.
છાસ, અથાણું, સંભારો.
વચ્ચે અંશુબેને પણ વ્લોગિંગ કરી લીધું અને ફાઇનલી અમે પહોંચી ગયા માતાજીના દર્શન કરવા માટે. મા આશાપુરાના દર્શન કર્યા અને અમે રિટર્ન થવા માટે નીકળી ગયા રાજકોટ જવા માટે. અને વચ્ચે બહુ જ અમને કચ્છમાં ગરમી લાગી રહી હતી, રાજકોટ કરતાં વધારે કચ્છમાં ગરમી હતી, તો બધાએ સોડા પીધી અને પછી કોઈને ફૂલ થાળી જમવાની ઈચ્છા નહોતી એટલે બર્ગરસીમાં બધાએ બર્ગર ખાધા. ટાઈમ હતો સુવાનો એકથી ચારનો, જ્યારે રાજકોટમાં બધા સૂતા હોય ત્યારે થોડીક ઊંઘ આવી રહી હતી એટલે ચા પીધી અને પહોંચી ગયા ઘરે આઠ સવા આઠે. આવીને મેં રસોઈ કરી, કારણ કે બહારનું કોઈને જમવું નહોતું, ખીચડી, શાક, રોટલી બધું. તો આવું કંઈક હતું. આવજો.